રાજકોટવાસીઓ માટે સૌથી મહત્વના ગણાતા અને છેલ્લા એક દાયકાથી આમથી તેમ ફંગોળાયેલા બાદ આખરે આમ્રપાલી અંડરબ્રિજનું કામકાજ પૂર્ણ થયું છે અને 1 જાન્યુઆરીના રોજ પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે ડિજિટલી લોકાર્પણ કરવામાં આવી શકે છે. આમ્રપાલી અંડરબ્રિજ રેકોર્ડ બ્રેક સમયમાં પૂર્ણ કરવામાં આવ્યો છે. પહેલા જ બ્રિજ માર્ચ મહિના સુધીમાં પૂર્ણ થવાનો હતો, પરંતુ લોકડાઉન દરમિયાન તંત્ર ઝડપ લાવીને આ અંડરબ્રિજને પૂર્ણ કરી લેવામાં આવ્યો છે અને હવે આ બ્રિજ સામાન્ય લોકો માટે નવા વર્ષના પ્રથમ સપ્તાહમાં ખુલ્લો મૂકી દેવામાં આવશે. ઉલ્લેખનીય છે કે આજે મ્યુનિસિપલ કમિશનર દ્વારા સાઇટ વિઝિટ કરવામાં આવી હતી. જો કે બ્રિજના લોકાર્પણથી રૈયા રોડ તરફ જતા ટ્રાફિકને સુવિધા મળશે, પરંતુ અહીં ચોમાસામાં પાણી ભરાવાની સંભાવનાઓ રહેલી હોવાનું લોકો ચર્ચી રહ્યા છે. બ્રિજ અંગે મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર ઉદિત અગ્રવાલે જણાવ્યું છે કે ટ્રાફિકની સમસ્યાનો ક્રમશ ઉકેલ આવે તે માટે શહેરના રૈયા રોડ ઉપર આમ્રપાલી ફાટક પર અંડરબ્રિજ બનાવીને કામગીરી રેલવે દ્વારા શરૂ કરવામાં આવી હતી, જેની કામગીરી પૂર્ણ થવાની તૈયારીઓ છે. આગામી જાન્યુઆરી 2021માં કામગીરી પૂર્ણ થાય અને આ અંડરબ્રિજ લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. મ્યુનિસિપલ કમિશનરશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે આમ્રપાલી અંડરબ્રિજમાં પાણીના નિકાલની તેમજ અન્ય પાણી બ્રિજમાં ન આવે તેવી વ્યવસ્થા રેલવે દ્વારા કરવામાં આવી છે. સમયસર કામગીરી પૂર્ણ કરી શહેરીજનો માટે આગામી જાન્યુઆરી 2021માં ખુલ્લો મૂકવામાં આવશે. આ બ્રિજ બનાવવાથી ટ્રાફિક સમસ્યામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળશે.
રાજકોટ શહેરની વચ્ચેથી એક ટ્રેનની લાઈન નીકળે છે, જેના લીધે એના ઉપર ઘણા બધા ફાટકો છે. આ ફાટક મુક્ત રાજકોટ બને એના માટે સરકાર દ્વારા અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ઘણા બધા કામો કરવામાં આવી રહ્યા છે. આવી જ રીતે બે અંડરબ્રિજ અત્યારે વિકાસ પામી રહ્યા છે, જેમાં આમ્રપાલી અંડરબ્રિજ, જ્યાં અત્યારે કંઈ પણ બ્રિજ નહોતું, આવી રીતે આ ફાટકને એલિમિનેટ કરવા માટે આમ્રપાલી ફાટક અત્યારે આનું કામ પૂર્ણતાની આરે છે. અમારી ઈચ્છા છે કે જાન્યુઆરી મિડ સુધી આ કામ પૂરું થઈ જાય અને પછી આપણે આ જે બ્રિજ, આપણે બ્રિજ તો નથી, અંડરપાસ છે, આ જે અંડરપાસ છે આપણે આને લોકો માટે ખુલ્લા મૂકી શકીશું. આ કામ રેકોર્ડ કામ સમયમાં પૂર્ણ કરી દેવામાં આવી રહ્યું છે. ગયા જ વર્ષે જ આનો, આ વર્ષે જ આનો ખાતમુહૂર્ત પણ થયું હતું અને પછી આ ગયા વર્ષે, કદાચ ગયા વર્ષે આનું ખાતમુહૂર્ત થયું હતું અને આ વખતે આને ખુલ્લું મૂકવામાં આવશે. લક્ષ્મીનગર અંડરપાસ અગાઉ હતું, પરંતુ આની હાઇટ બહુ વધારે નહોતી, જેના લીધે આમાંથી ઊંચા વાહનો નીકળી શકતા નહોતા. હવે આપણે જોઈ રહ્યા છીએ કે 150 ફીટ રિંગ રોડ અને રેસકોર્સ વચ્ચેનો આ જે ભાગ ને જોડતો એક આ લક્ષ્મીનગરનું અંડરબ્રિજ છે. આ અંડરબ્રિજની કામગીરી પણ બહુ સ્પીડથી ચાલી રહી છે. આજે અત્યારે કામગીરી ચાલી રહી છે, એક પેરેલલ અંડરપાસ થશે. જે હયાત અંડરપાસ છે એ પણ રહેશે અને એની સાઈડમાં એક બીજું આપણે આ બનાવવામાં આવી રહ્યું છે. આ કામ પણ બહુ તેજીથી ચાલી રહ્યું છે અને લગભગ જૂન સુધીમાં, જૂનથી જુલાઈમાં એ પણ પૂરું થઈ જશે.